આપે કાળુભાઈના ગામમાં આવ્યા છે, પણ હવે આપે કાળુભાઈ ગોતશે છે.
આપણે હવે પેલો કોન્ટેક્ટ જ સરપંચનો કરી લઈએ એટલે ગોતી દે સરપંચ ભાઈ જોડે.
હા, પણ સરપંચ આપણે મળશે છે?
સરપંચ તો ગામમાં મળી જાય, પંચાયતે ગમે અહીંયા. આ ભાઈ આવે એમને પૂછે.
પૂછો
ઓ ભાઈ, આ ગામના સરપંચનું મારે કામ હતું.
શું કામ હતું?
સરપંચનું કામ હતું થોડું.
સરપંચ જ હું છું આ ગામનો.
તમે જ એમ? તો તમારું કામ થઈ ગયું.
હોવે.
તો આપણે કોમ થઈ ગયું ને હવે.
હા, પેલા કાળુભાઈ નતા, ઓફ થઈ ગયા, ગુજરી ગયા.
ચિયા કાળુભાઈ?
પેલા કાળુભાઈ ગોઢો હતા ને, એને વીમો પાસ થયો છે,
તમે ચિયા કાળુભાઈની વાત કરો?
કાળુભાઈ ગલબાભાઈ ઓઢાતર લખેલું છે મોય, અને પોતે ઓઢા લગભગ શિક્ષક પરણેલા છે.
હા
એ બે મહિને પહેલાં ગામમાં આવીને પૂછ્યું હતું, તે
બે મહિને પહેલા એક્સપાયર થઈ ગયા છે.
હા.
દાડે એનું બેસનું હતું. પછી અમે પાછા વળીને જતા રહ્યા હતા અને પછી અમે બધા કાગળિયા આલે એટલે એને વીમો બે લાખનો પાસ થયો છે.
ના, પણ કાળુભાઈ તો તને જીવતા છે.
હવે તમારા ગામની માહિતી તો અમારા પાસે, અમે તો મરણમાં નોંધ્યા પરા છે,
હા, ના, કાળુભાઈ તો જીવતા છે.
એટલે અમે છે ને તમારા સરપંચ જોડે મરણનું એફિડેટ લેવા આવ્યા,
અમારે દાખલો નહીં લેવાનો હતો.
હેડો, તો આપણે હવે પંચાયતમાં તપાસ કરાવો તો ખબર પડે હમણાં.
ચાલો હડો તો.
હેડો ઓફિસે.
હા,
પણ તમે કોઈ જીવતા નથી
જીવતા તો છે. હેડો, ફાઇનલ ફાઇનલ, હેડો.
ફાઇનલ. તો એટલે અમને તે દાડે તમે બેહણામ જતા હતા, પણ અમારે કોમ હતું એટલે જ્યાં ન હોય.
બેહો, બેસો.
ઓફિસ તો જોરદાર છે સરપંચ સાહેબ હો.
તમે હવે તમે હવે ચિયા કાળુભાઈની વાત કરતા હતા?
કાળુભાઈ વઢાતર છે, પોતે ગુજરી જિલ્લાનું કહી કીધું, અને અમે હું બે અઢી મહિના થઈ ગયા.
કેટલો ટાઈમ થયો? બે અઢી મહિના થઈ ગયા.
હા, તમારા મરણનો દાખલો લઈ જાય ને તપાસ કરો.
એટલે છે કાળુભાઈ તો મર્યા તો નથી, અમે તો મારા છે મરેલા દેખાતા જ નહીં.
તમારા ગામમાં બીજા ભેગા થયા નથી થતા
હમણાં જ ભેળો છે તો એક દાડા, બે ત્રણ દાડા છે.
તો તમારે દાખલો ક્યાંથી લઈ જાવ?
એમ? તો તો દાખલા છે એટલે જાય જીવતો પછી.
હું ગોતવાનો આવતો જ નથી.
તમે કીધું કે આવું મરી ગયા છે?
હવે એક ભાઈ બેઠો હતો બાઇક ઉપર, અમે પૂછ્યું હતું, હપ્તો લેવા આવ્યા હતા.
અમે હપ્તો લેવા આવ્યા બે મહિને પહેલા,
કદાચ મને એવું લાગે છે સરપંચ કે હપ્તો ભરવાના દુઃખે જ મરી ગયેલો છે ભાઈ.
તો આના
પણ સરપંચ કે જીવતો છે ને મર્યો નથી, સાબિતી થઈ ગઈ.
જીવતો મરી ગયો હોય તો કઈ ઘણા ઘણા આવું કરે.
ના ના, એ એટલે ઘણા અમારા શું કે આ રોજનો ધંધો જ છે. અમુક અમુક તો ઘરે હોય ને તોય બૈરો એમ કહે કે અમારા ભાઈ હું જ્યાં છે તે જ્યાં છે,
ના ના, ઘણા રે તો બૈરે એના આદમીની જીવતા જ મારે પૈસા જ જોતા, પૈસા બદલે જે કરવું હોય એ કરે પબ્લિક.
બધુંય કરે. પાછા ઘરે બૈરું ઘરમાં બેઠો હોય ને તો અમુક તો કે અમારે બૈરું રીને લાગતું નથી એમ કરીને અમને હપ્તો નથી હાલતા. આવા ઘણા છે.
તમે કઈ બેંકમાંથી આવ્યા?
અમે આયા છે લૂટેશ્વરી બેંકમાંથી.
લૂટેશ્વરી બેંક. આ તો જૂની બેંક છે ઘણી.
આ તો ઘણી જૂની છે, ઠેઠ અમારા દાદાના દાદા દાદાના દાદા ને એના પરદાદા જૂની બેંક
આ ભગવાને આમાં વ્યવહાર કરતા.
કરતા ને શંકર ભગવાન ખુદ લગ્ન આવ્યો અમારા બેંકમાંથી લોન લીધેલી.
હા, બેંકનો માલિક કોણ?
પેલો દહ માથા રાવણ ઓળખો, લંકાપતિ, એને ખુદ નહીં છે અડધી લંકા વેચીને અમારી બેંક ચાલુ કરી પછી એની.
ઓવે એને આ પેલું બહાર તો બહાર રહી ગયું છે.
હા, એ બાર તો બાર રહી ગયું. એ તમારા વાળો એક હનુમાન આવ્યો, એની બાલ્યું હતું, થોડું થોડું રહી ગયું એટલે એની બેંક ચાલુ કરી.
હવે પેલા કાળુભાઈનું કોક કરો.
કાળુભાઈને હવે કરો, તમે જીવતા કરો, અમે તો મર્યા માર્યા પ્રાશે હોય તો.
હવે હું તપાસ કરું, એને ફોન કરું, કદાચ જીવતા હોય તો આવશે રામના.
હા તો ફોન કરો, જીવતા કરવા પડશે હવે તમારે સોપડે જીવતા બોલે નહીં એમ.
હા, જીવતા હશે તો આવશે જ મારા ફોનથી. હા, એક જ ફોન આવી જાય.
પણ તમે બેહણામ નહીં જાવ, મર્યા છે તો તમે તો ગામના સરપંચ છો એટલે બધે જવું પડે
ના, હું બેહણામ કાળુભાઈના બેહણામ તો લગભગ નથી ગયા. બેહણામ તો ઘણા ગયા ગયો, બે કાળુભાઈનું બેહણામ નથી વાપર્યું એમ.
એવું છે.
ફોન કરો, કદી કાળુભાઈ જીવતા હશે તો આવ્યા દે એમને તરત.
નાચ બીજા નથી કરી
ના ના, પણ ફોન કરવા દે ને.
એવું છે. કરો ફોન કરો તો
હલો, કોણ બોલો? કાળુભાઈ? એટલે આ તમે પંચાયતમાં આવો ને, તમારે થોડું કોમ હતું. પેલા તમારે પૈસા આયા છે. હોવે, વીમો પાસ થઈને આવ્યા, લાખ રૂપિયા તમારે ચેક આવ્યા છે, ચેકમાં સહી કરવાની છે.
પાંચ થઈને આવ્યો. કો વીમો, કો વીમો.
હા, તરત આવજો હો. હા, આવો. આવો કાળુભાઈ, આવો.
હા સરપંચજી, બોલો બોલો.
આ ભાઈ કાળું છે?
હા ભાઈ,
એટલે કેમ ભાઈ મોટો મોટો છે મતાડે હોય, આ કાળો છે.
બેહો બેહો કાળુભાઈ, બેહો. આ ખુરશી બેહો તમારા બદલે.
અલ્યા,
ખુરશી હારું કે છે. આ ભાઈ તો આપણને કીધું હતું ને કે પેલા કાળું ભાઈ તમારે જ્યાં ભાઈ ખુદે ભાઈ કાળું છે.
અને આ ભાઈ તો અમને એમ કહેતો કાળું ભાઈ નું ઓતરું છે એવું કહું.
કેમ તમે? હા સરપંચ સાહેબ, મને તો શું કા બોલાયા હોય એમ કો?
હા બોલો.
હવે તમને એ પ્રમાણે બોલાયા છે કે તમારે નાચ થઈ રહી ને એટલા પૈસા લઈને આવ્યા તમે.
હા
આ વાત કેવો અબળો બધી
હા,
તમને હવે જીવતની નાચ કરવાની છે, ગોમ જમાડવું તમારે
પણ એને તો મારું એવું કરાયું હે ને કે વાત પૂછે એટલો. મારે તો પેલા બે જણા આયા હતા હગઈ હારું. મને કે હું કાળુભાઈ કોણ હે? મૂકો લોન વાળા છે એમ કરી કે યાર હગાઈ નું મારે ગયો બધું ગયો ને, અને આ તો નકળ્યા લોન વાળા.
કે પણ તમે પૈસા આલ્યા છે, તમે ઉઘાડ તો પાડ્યો છે ને, તમે પૈસા લીધા છે તો
ઘરે તો
હવે ભૂલ તો થઈ ગઈ હે, પૈસા ઉપાડ્યા, પણ હવે કે શું કરવું? મન ઠાનો કે આ હે તો નગર હું હારું.
હવે અભળો, ગાડી હોત તો ગાડી ખેંચી દો, પણ આજ તમારે ખેંચીને જવાના છે.
હા
રેવા થવા એવા થાતો પણ.
સરપંચજી, હું એ દાડે કેટલો બીમાર હતો, મરે એમ હતો કે નતો? હું મરી ગયો હતો, એટલો બીમાર હતો, હું મરી ગયો.
તો મરી ગયા હોત ને તો પાર મટોત ને ઓતરું થઈ જત, અમારે આ ડખા ના પહેવત.
અને
વીમો તો
આ વીમો પાસ થઈ જાય છે
તમારા ડેટા બતાવો ભાળા પર હે. તમારા કેટલી કેટલા પૈસા બાજી ભાળા તમે હે. હા ભાળા, બે લાખ ને પચાસ હજાર છે.
કેટલા લીધા હતા તમે?
બે લાખ ને પચાસ હજાર છે આ ભાળા.
તો વાપર્યા એ મને કોઈ ઠા નથી.
લીધા હતા કેટલા?
એ તમે વાપર્યા પણ કોઈ ઠા નથી, જેટલા હતા એ મને ઠા નથી.
એ તો બધે ઠાજ છે.
એમને એમ સહી કરીને ગયા લાગે. હવે તો આનો કોઈક રસ્તો તો કરવો પડશે.
રસ્તો તો મેં પારો પત્ર કરો બહેરો હારો લોન કરાવી હતી, બહેરા હારું કરાવી હતી લોન. બહેરો તો મળ્યો ના, આપણે પાસે શું કામનું ના બહેરું છે હે નહીં.
મળ્યો જ ને.
એ તો સારું છે ન મળ્યું, એના કરમ હારા છે બૈરાને કે તન ન મળી એમ.
ને કે હા તારા હારો અમારી ગુડ ગોતતો જ તને આવા દારૂડિયા.
હવે
પણ એ બાજુ અમારે ક્યાં ભણવાનું? આપણે તો ક્યાં ભણવાનું?
હવે કરવું છે શું એમ તો તાર પૈસા ભરવા છે કે શું કરવું છે એમ?
ના, મારા પૈસા નહીં ભરવા, આ નહીં શું ભરું?
સરપંચ આ ભાઈને લઈ અમે નીકળે છે અને આ ભાઈને સીધા આલી જે અમે થોડા તે કાયદો કાયદાની રીતે કામ કરશે.
હા, તમે બેહો બે મિનિટ, અને કાકો આગેવાન છે, હું ફોન કરીને બોલાવું છું કે એક વાર આપણે સમાધાન તો કરવું પડશે એનું.
હા હા
સમાધાન છે, અમારે પૈસા તો.
અરે બધું થાય, હું ફોન કરીને બોલાવું કાકા.
હા તો બોલાવો, કદાચ કાકા વાળું એનું કહેવાનું શું થાય ને કે પછી આગળનો રસ્તો આપણે નક્કી કરે.
હલો સંજીવભાઈ, હા તમારા ભત્રીજાને પૈસા ભરવાના આવ્યા છે કોક. હા, એને કોક લોન લીધી હતી તે આયા છે બેંકમાંથી, તે લઈને જવાનું કે છે ભાઈ.
કાકા હોય એમ જ કહો હગું આવે તમારા ભત્રીજાને ઘરે એટલે ઝડપી આવશે પાછા.
તરત આવજો, એનું કોક કરવું પડશે કે લઈને જાય જેલમાં પડ્યા રહે. હા આવો.
શું તો સરપંચ તને ફોન કર્યો હતો?
એ તો હવે તમારા ભત્રીજાને પૂછો, આયા છે મોમેરું ભરવાનું જાય છે બેંકમાંથી, આયા છે મોમેરું ભરવાનું છે તમારા ભત્રીજાને.
ચમ મને તો એની વાતની કોઈ ખબર જ નથી.
તો ભરપરો હવે આપણે બે મમેરો બે એકાવન
એટલે વાત શું છે?
પાંચ વર્ષ પહેલા અઢી લાખ રૂપિયાની લોન કરી, હજુ સુધી ભર્યા નથી.
હા
અને એક વખત બેંકમાંથી આવ્યા હતા કે ત્યાં તમારો ભત્રીજો મળ્યો એટલે અમને શું કે ખબર છે કે કાળો ભાઈ ઓફ થઈ ગયા.
હા હા, પણ લોન શેના બદલે કરી હતી એની?
હવે તો અમે તો શેના ઉપર લોન કરી આપણે?
ગાડીને કાગળિયા આલે હતા ભાઈ, હવે ગાડી છે કે નહીં એ ખબર નથી.
હા, પણ અમે તો અમારી જિંદગીમાં ગાડી લાવી નથી.
એમ કહેતો કોક કહેતા
તો બાજુ કમ્પ્લીટ પ્રૂફ હતું કાકાના આલ્યા.
આ થોડા ઘણા મને લાગે કાકા નાલ્યા લાગે, મને એવું જ લાગે.
કાકાના દીદા ભારત કાકો થોડો વેચાવ લાગે.
ગાડી વેચી લાડી તો વેચ તો કર્યો કઈ નહીં.
પણ મને ખબર ના હોય ગાડી લાવી હોય તો કોક દાડો તો બેઠો હોય કે ગાડી
આ પણ ભાળો, આ એન્ટ્રી બોલે છે, ભણેલા થોડા ઘણા. આ બે પચા કળે છે, આ ભાળો હે, આ કેટલા છે?
એ ગાડી ફોટો કેનો તમારો કાળો છે બીજો?
આ છે કે નહીં? આ બે પચાસ છે કે નહીં?
છે તો અમારો કાળિયો
બસ
આ ગાડી ઉભી આગળ કોણ છે?
છે તો કાળિયો,
તો તમે કોઈ ગાડી નથી શેનો છે?
આ તો તમે ફોટા બીજા લાવો, તમે ભાડશો ફોટો
અમે એમને
પણ એવો તો થોડો હોય ગાડી તો કોકની ગાડી હોય તો ફોટો તો પાડે
તો આ સોપડી નામ કેનું બોલે છે? વગે વાસો કોના નામની ગાડી છે?
હોય ને. મારે બેટો ચોપડી નામે બોલે છે, તમારી લોને બોલે છે.
તો તમે કેમ આમાં આગળ ખોટો બોલો છો?
હું એને પૂછું
પૂછો
પૂછો ને કે ગાડી અને કાળુભાઈ લાડી તો છે ને એટલે અમે લઈ જઈને.
તો મારે તો બે વીઘા થઈ એ વેચવી પડશે.
તો એ તો તમે ગમે એ કરો. આ બેઠા સરપંચને આલી દીધું.
તો હું કાળિયાને પૂછું, બોલાવો.
સરપંચ પાસે પૈસા ગણાય ને શું કે સરપંચ તમારા બૂસ મારતા હશે ને આમ તો.
અલ્યા કાળા, આ બધું શું છે?
કાકા, બહેરું પાકું નતું શું આપણે પેલું લાવવાનું શું તો પાકું?
સરે એ તો મિત્ર ખાલી વાત જ કરી કે તારે બૈરું લાવવું છે બેટા.
કાકા, એમ નતા કહેતા મને કે પેલી બૈરી લાવવાનું એટલે મેં કરાવી હતી લોન.
બેટા કાળા, મેં તો તને ખાલી વાત જ કરી હતી.
હમ
એ તો એક આગળથી હાજીઓ આવ્યો હતો કે કે જે મૂર્તિ હોય તો ભાળ દો.
હમ ઓ કાકા, હવે જે શું એ બરાબર શું બૈરું ના આવી, કોઈ ગાડી ના લાવી, હવે તમે જે કરો એ પટાવો હવે કેસ.
કાળા તો તો મારી આબરૂની બેવાની કરાઈ.
કાકા, તમે નતા કહેતા કે આપણે બૈરાનું આવ્યું માગું એટલે હું તો તૈયાર છું, પણ મૂકું હેલો લોન પસાઈ કરાવી દે, એના કરતા લોન મૂકો કરાવું પી વાપરવા કોમ આવશે. એટલે
એ તો હવે બરાબર છે, હું સરપંચને પૂછો તો કોઈક નિકાલ લાવો.
કાકા કોને તમે વાત તો કરો, શું કહેવા માગે?
આપણો આબરૂ તો રાખવો પડશે કે નકર કદી કોઈ બૈરું નહીં હાલે, મને વાત બહાર જાય તો.
આ બધું તો રાખવો પડશે, હવે તો આવું નહીં થાય. ના ના, તો તમે વાત કરો, એ શું કહેવા માગી છે પછી વાત હેડો આપણે.
હાલ વેટ તો પેલી બધા હતા, સરપંચની વાત કરું. સરપંચ જે આ થવાનો હતો એ તો થઈ ગયું, પણ એનો હવે કોઈક નિકાલ તો લાવવો પડશે.
એટલે
સરપંચ, જે આ બેંકના કર્મચારીઓ આવ્યા એ તમે તમારી રીતે પૂછો તો એ શું કહેવા માગે પછી મને કહો.
હા, એટલે હું આ બેંકમાંથી જે આયા કર્મચારી આનંદ વાત કરું છું કહેવા માગે છે. તમારા બેન જન્મ છે, મેન અધિકારી કોણ છે બેંકનો?
હા ભાઈ,
બોલો સરપંચ સાહેબ.
હવે આ ભાઈએ જે કરવાનું છે તો કરી નાખ્યું, અને કાકાની કોઈ ખબર હતી નહીં,
ના, એ તો કર્યું જ છે, મને દેખાય એનું.
અને એના ઘરે કોઈ છે ને ખાવાની ફોફ છે, તો કોક કરીને કેસ પટાવવો પડશે.
હમ
એ દાડે દાડે પચાસ રૂપિયાની મજૂરી કરે ને ત્યારે એ હજી ખાવા ભેળો થાય છે.
કેસ તો શું, તો કેસ તો અમારે તો જે અઢી છે આલવા જ પડશે, એના સિવાય કોઈ છૂટકો થાય એમ જ નથી.
ના ના, કોઈ તોય થતું હોય તો આપણે
શું થાય
કરી નાખા આપણે. તમ
કરવું હોય તો પછી તમે સરપંચ છો, કદાચ
તમે તમારી રીતે કહો કે આટલા થાય તો હવે
તમે ભરો બી સરપંચ છો વળી શું?
તમે કહો અમને કે અમે આગળ કરો તો વળી પટાઈ નાખે એમ. અમે ગરીબ હમું થોડું ભાડા
તમે તમારું કોણ બેંક તો છે બેઠી અહીંયા, તમારું કોણ?
અમે આ તો રાવણની બેંક છે, આલોરા પાછા બે અને પછી બચી આવી જાય.
હા, તમારું કોણ? તમારે કાગળ ફાડી નાખવા જ દે ને.
અમે તો નોઈ ગયા હવે તો ભરશે રાવણ.
પણ કોઈ આવે છે કેટલા?
આલોરા પાછા
હું આ કાળુભાઈને કાકાને વાત કરું, પચાસ હજારમાં મંજૂર થઈ તો.
કરો વાત કરો, વળી શું કહેવાનું?
સંજીભાઈ, હવે આ પટાવાનો છે કેસ, છેલ્લા પચાસ હજાર કીધા છે.
હા સરપંચ, પચાસ હજાર કીધા એ તો બરાબર છે, પણ મારા કાન તો હાલ તો ફૂટી કોળી નથી, પણ અમારો કાળો છે ને એને તમે કન બાર મહિના ઓગે રાખો, પચાસ હજાર તમે ભરદો.
હા, તમે એમ કહેતા હોય તો એમ કરો, મારે કર પાંચ વર્ષ રહ્યા હોય તો પાંચ વર્ષ પચાસ હજાર તો પાલવ છે આપણને તો.
તો અમે કોઈ ઘરે તો કોમ કરતો નથી, મને કોઈ રૂપિયો કમાઈને હાલતો નથી,
તો પછી હું ભરો પા જાય હમણાં ને કાળા સવારથી મેલદો આપણે અહીંયા કામ કરવા.
તો બરોબર એને બોલાવી નક્કી કરો ખરું કે
એ તો તમારું મન છે તો અહીં મેલદો રહો.
ના ના, એને બોલાવીને હાલ રૂબરૂ તમારે રૂબરૂ વાત કરાવો. અલ્યા કાળા, ઓમાય સરપંચ બોલાવે.
હા કાકા, બોલ બોલાયો.
આ સરપંચ શું કહી રહ્યો સરપંચને મેં જેવી વાત કરી છે ખબર છે સમાધાન કરવા માટે?
હા, શું કહો સર? હા હા, બોલો બોલો.
ભાઈ આપણા ઘરમાં તો કોઈ ફૂટી કોળી છે નહીં, અને પેલા માગે છે પચાસ હજાર રૂપિયા.
હા, વાત સાચી. હા, સાચી વાત.
અને સરપંચ હવે તને હવે સરપંચ કન પાંચ વર્ષ માટે ઓગે રાખવાનો છે, એટલે સરપંચ પચાસ હજાર રૂપિયા ભરશે પર.
કાકા, તમે જે કોઈ સહી, હું તો જે તમે કહો કે ઉઈ જાવ તો ઉઈ જાવ, તમે કોઈ એમ કરશું હું તો હવે.
તો સરપંચને તો કેમ કે હું કાલથી આવી જાય.
હા સર, સરપંચ સાહેબ, હું સવારથી આવી જાઉં તમારી એ.
તો હવે સવારથી તું આવી રહ્યા છે, કદી હવે આવું કામ કરી દે મત.
હા. ના, હવે નહીં કરું કોઈ દાડો.
અને આમ હું અહીં બેંક વાળાને પચાસ હજારનો ચેક આલું પાછો, આપણે અહીંયા કાલથી આવી જાય કામે હો, પાંચ વર્ષ રહેવાનું છે.
હા, એ હા હા, પાંચ વર્ષ મારા કાકો કહે કે દસ વાર તો દસ વાર રહ્યો.
અમારે ચેક આલુ રાખો હવે તરત.
પેલા આટલા સીધા રહ્યા હોત તો આવા દાડા આવત.
હા હા,
આ ચેક આલુ રહો હવે તરત એને.
અને એ બળે આપણે શું કામ કરવું?
એમ નહીં, હું તમે તો પૈને ના છો, અમે હોટા એટલે અહીંયા આવે
ના ના, થોડો હસમાવત પડે ને છોકરા.
લ્યો, આ તમારા પચાસ હજારનો ચેક.
બધું.
હા,
અને હવે કાગળી બીજા ફાડી નહીં ગયું.
આ ડિલીટ કરો.
એ તો રેડી ડિલીટ કરી નો.
લમણો રાખો, ડિલીટ કરી એનો.
લમણો વળી છે તમને હાલ છે રમોથી પચાસ ટકા.
લાગતા જ નથી તમે હાલો એમ તો કોઈ. હાલો.
લો સરપંચ બેહો, તમને પોસ વર મળ્યા છે, અમારી ઘોડે મેળ આવે તો.
આવજો.
હમ.
હા, હેડો.